રાજકોટના ભક્તિનગર સર્કલ ખાતે ધર્મરક્ષક પરિષદ દ્વારા આ વર્ષે સિંદૂર યુદ્ધની અનોખી થીમ સાથે ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ બાપાની સ્થાપના સાથે ફાઇટર પ્લેન અને ભારત માતાનો નકશો પણ રજૂ કરવામાં આવ્યો છે. ગણેશ મહોત્સવ દરમિયાન દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વિશેષતા એ છે કે ધર્મરક્ષક પરિષદ છેલ્લા 20 વર્ષથી સતત ગણેશોત્સવની ઉજવણી કરી રહી છે. ખાસ કરીને અહીં ભારત માતાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને દરરોજ આરતી બાદ વંદે માતરમનું ગાન કરી દેશભક્તિનો માહોલ સર્જવામાં આવે છે.
ધર્મરક્ષક પરિષદ દ્વારા અમે છેલ્લા 19 અને આ 20મા વર્ષે ગણપતિ દાદાનું મંગલ મહોત્સવનું, ગણેશ મહોત્સવની ઉજવણી છે. એમ આજ આપણે જોયું કે છેલ્લા દિવસે પણ માણસોની ગણપતિ દાદાની આરતીમાં પણ સેંકડો માણસો રાહ જોઈને બેઠા હોય એના જેવો માહોલ જોવા મળે છે. ગણપતિ દાદાની ઉજવણીમાં બહેનો માટે દાંડિયા રાસનું આયોજન થયું, ત્યાર પછી ડાયરાનું આયોજન થયું, ત્યાર પછી શહીદ વીરોને યાદ કરતા યે હમ શહીદો કે નામ દેશભક્તિ ગીતના કાર્યક્રમનું આયોજન થયું. બધે જ ગણપતિ બાપામાં આપણે જોતા હોય છે કે ગણપતિ દાદાના દર્શન કરવા માણસો આવતા હોય, પણ છેલ્લા 20 વર્ષથી આ ભક્તિનગર સર્કલ ખાતે ધર્મરક્ષક પરિષદ ગણપતિ દાદાની સાથે સાથે ભારત માતાનું પણ સ્થાપન કરતા હોય છે, ભારત માતાની પણ આરતી કરતા હોય છે અને ગણપતિ બાપાની આરતી બાદ, સ્તુતિ બાદ આપણું રાષ્ટ્રગીત જનગણ જનગણ મનથી આપણે ભારત માતાને પણ સન્માનિત, અમે દિલથી સન્માનિત કરતા હોય છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવણી થઈ. દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે જે આપણે ઓપરેશન સિંદૂર થયું ત્યારબાદ અમને પણ એમ લાગ્યું કે જે આ કાર્યક્રમ એક સિંદૂર માટે, એટલે કે બેનું દીકરીઓને લગતો વિષય છે. બેનું દીકરીઓને ધર્મ જોઈ અને મારવામાં જે આતંકવાદીઓ એટેક કર્યો, તો સિંદૂરની થીમ અમે બેનું દીકરીઓને ખાસ એમને એક મેસેજ દેવા માટે કે ભાઈ, ઓપરેશન સિંદૂર દેશ માટે, દેશના વડાપ્રધાન અને દેશની ભારતના જવાનો, વીર જવાનો જે આપણા માટે લડી રહ્યા છે, એનો એક મેસેજ દેવા માટે હતું.